જાડેજા હેડો.
એ ગોવિંદ, આ પેલાને કીધું લાકડા ફાડવાના ને કે તમે કે આવો અને લાકડાની મજૂરી કે સો રૂપિયા ફાડવાની આલશે અને આપણે લાકડા ફાડતા આવવાને ગોમમાં થઈ ગયા છે કે બે જણા થોડોક થોડોક પીતાય આવશે.
હા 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 ચાલે. અને એ તો દસ અને લાકડા કેટલા છે?
તમે જો છો ને? હમ લાકડા તો એક જ લાકડું છે જ કે એક એક લાકડું જ છે.
એક એક છે. તો આમ તો એને શું ખબર પડવાની?
હા, અમે તો અત્યારે બેઠા
એક એક ખબર ના પડે કે લાકડો શીરવાની કેટલી મજૂરી હોય કેટલી ના હોય. એક એક જ છે ને.
એટલે મજૂરી તો કોઈ ને, પણ અત્યારે બેઠા બેઠા આપણે પીવા મળે તો ઘણું.
હોય બસ એ.
આપણે બીજું શું જોવે છે? હમ એક ટક રોટલા ને એક પાસે દારૂ.
અને અમે જો આજ તો શિવરાત્રી ખરી કે હે, એટલે આપણે તો કોઈ ગામમાં મંદિરે જ આવાય ના જી દારૂડિયા.
હમ
એટલે કોણ પહેવા છે મંદિરે કે આ તો ભાઈ કે શંકરની પ્રસાદી ના હલાય.
ના, વાત સાચી છે.
એટલે આપણે ભોંગના બદલામાં દારૂ.
આપણે પેલા ખરાબામાં પડ્યું ને લાકડું, દેશી બાવળ હમણાં ના ચડાયો મેં, ઈરો ફાડી નાખે.
હોય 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 લે હડો તો ચાલે.
ચાલે ને? અરે
અરે
અને દેશી બાવાળા ભાળશે ને તો આપણને દસ બાટલી વધારે આલશે.
હોય ફાડો હડો તા હું આશા કરીને તોડું.
ફાડો, તમે હાથે કરીને ફાડો.
અચ્છી બાર ઢગો કરું જાડેજા.
તાર માથામાં છે. ગોવિંદ, બાસુ કર,
હા ફાડો. આ તો હવે આશા કઈ ફાટે એમ નહીં,
પણ બાસુ તો કર.
પણ કાઢો તો ખારા તો બાસી થોય ને.
માર બાએ ગાજુ ને તો ચો કાઢવાનું કે છે. ગોવિંદ, બાસુ તો કર.
ફાટશે કે નહીં ફાટે? ફાટશે કે નહીં ફાટે?
તો પણ બાસુ કર એમ કહું છું.
બાસી કરવા ચાલુ છે.
કોળીઓ મારા બેટા લવારે હો પાઈ નાલ્યો છે, હેઠ તો છે નહીં. ગોવિંદ, બાસુ કરી આપણે છે લાકડો ફાટા એમ નહીં હવે.
હા હા તો હવે એક કામ કરશે, બે જણા રાહ પરા
હમ આઈને ફાડશે. મારે પીવા જ આવું છે.
પણ મને તો ચેક કરવા દે.
ના, મારે પીવા જ આવું છે.
નવું ફાડવા મળી.
હવે નવ તૂટવા મળ્યું છે.
લે હડો તો
કના અહીંયા જા, કના અહીંયા જા,
એટલે પીધા વગર ચાલે એમ નહીં. કના એ હારો કોણ ગાવે?
સુખાઈને જવું છે કે પેલા સકરાઈને જવું છે?
શું શકરાઈ એ નહીં સારું તો એ મવડાનો જબર ગાળે, મવડાનો.
તો સક મવડાનો ગાળે તો મારે મવડાનો પીવો જ છે તાર.
કેમ કે આપણે તો એના ગરાગ છે પાછા.
દહડો તાર
લેડો મેડો જાડેજા વાળા
હેડો ના કે ફાડી નાખી છે હમણાં ઊભા
આ ફાળીના બેઠા હોય હો.
નહીં બેઠા.
હોવે
જોજે હાજર છે કે નહીં જાય?
બેઠા જ છે.
બેઠા છે.
હોવે હોવે સકરે પોતે એ
સકરો છે, સકરે પોતે જ છે.
પણ કેટલું ઊંડું રાખે છે તમારે બપ ફરતા ફાવે એવું નહીં.
ચકરી
ગોવિંદ
આ ખોપાઈ ના ખાતા હોય તો કેમ?
એ ના ખોપાવરાય. આ ધંધો ચિયો છે, બે નંબરનો ધંધો છે.
બે નંબરનો
હવે આપણે નોંધાર કરે, કોઈ ગાડી જ આપી હોય અને આવી જાય તો ભાળી દે આપણે.
એ ગાડી છો જાતે એ કોટર આલ દો.
હા,
વાયરો
પૈસા લાવો પેલા
કેટલા છે ઓના?
મને સો રૂપિયા.
સો રૂપિયા. પેલા ફોન ફોના કાકા લે દે, પકડ દે.
જાડેજા, આ ચલામ લીધું હોનું બરાબર હો ને કરે આગળ બીજે પેલા રે ને એનો ભાવ વધારશે.
ફોનું
આપણે જે ભાવ સહિત આપણે કોઈને રૂપિયા વધ નહીં લેતા.
આ સકરીને કહેવાનું નહીં, મારા દોઢસો રૂપિયા હાડે ભાવ
પીવા વાળી રાત ને
લાલે સકરાયાનું
તમારે લેવાનું
અત્યારે ડામ પાસ નહીં કરવી
હોય
હા તો પડી જાય છે હમણાં કે
વપી હક આગળ
ભાઈ ભાઈ મત પીવો,
તો.
તો
આગળ જતા રહો. હવે કોઈ ગાડી આવે ને
હા
પૈસા
તો બધું મારે પકડે રે ને, મેં હપ્તો ભર્યો નહીં
લા, પૈસા લાય. નહીં પીવું લે, પૈસા લાય.
પૈસા તો. પણ આગળ તને પીવો કે
એક તો ધંધો કરવો છે તારે અને પછી
પણ ભાઈ ના પીવું રહે. હવે તો હું બધું મિલી ઉડી હેડું, પણ તમે ચો જાહો
ઉડી હેડ
ગાડી આવતા કરતે એટલે તમે ઉપરા ઓઠે જતા રહો એના કરતે.
ગાડી ઓઠે બેઠા જ છે.
એ જાડેજા, આપણે પેલું હેઠણું ફાડવા ગયા ને એ વાત.
હા,
હેડો, મારે કોઈ ગરાગ આવે,
મારે તરત પીવું છે સર.
હા
તમારે તમે તો અહીંયા પીધું તમે ફાડે નહીં
તો અમે હું તારે
તો એમ કર, એમ જ મને અડધો હાલ મારો આપણે અહીંયા પીશે.
એમ
હોવે, આપણે તો પીવું છે ખરી, પણ હાલવું નથી.
લે તાર.
ચાલ લાવા માલા રે.
હું તો આગળથી લાવું, આગળથી. મુંબઈનો છે, મુંબઈનો વયનો નહીં.
પબલી લે.
હા,
અમારે તારું માટલું જ ના આવ્યું આજ તો.
ના આવ્યું
ના, આજે કીધું આ શકરાને જાતા આવો.
તો હું તો તારા વિશે બેઠો હતો.
એટલે એવા ને એવા તો જો તમે અમારા વિશ્વાસ રહો છો.
તો હું વળી કીધું સુખાની હતી પીતા આવું, પણ તું જ મને હોમાં ધચો હોય મરી
હું જ તાર શકરા કન જાતો હતો.
તો હું આવું રહ્યો.
હે એ શકરો હોય રહે છે કે પેલો પેલા વેચતો જ નહીં હોય આવ્યો તો તમે આયેલા છો બોલો.
ના, હવે તું આવ્યો. ના, મેં પેલા આમ પૂછ્યું હતું ને ભૂખડા ને, ભૂખડો મને કહેતો હતો કે અહીંયા પેલા બાવા વખરા હેઠળ કે હાલે
હવે હા હા
ઓ બેઠા.
હા ભલે સુખાઈ
ઓવે લે
આજુ અમારે આજુ આયો આજુ.
અરે હજુ નહીં. અરે
લે બખાડો મતી કરો.
એ આર્યા ને અરે લુખા છે, અરે લુખા છે
એ અમારા આઢો આયા છે, એક ક્વાર્ટર આલે.
હા,
અને આઢું આઢું કરીને મારા ઓળખ્યા મન ચડાવી, પણ આપણે મન ચડવા દેવું નહીં આપણે થી.
આ તમારા હજુ નહીં
આપણે રવાના થઈ જાવ, આપણે એની વાતમાં
બરાબર.
એ જાડેજા,
આબુ નહીં.
એ સકરા હાલ રે,
આ તમારા હજુ નહીં,
આ અમારા આઢો આયા છે.
કોટલા
તમારા હજુ. એ એ મહેમાન ઉભા ઉભા ઉભા.
શું છે?
આ તમે
મારા આઢોને આ તો મહેમાન ગતિ મારે કરવી છે.
આ જાડેજા તમે આઢું છો
લ્યા ભાઈ હોવે
અને આલી ને ભાઈ એના ડફો બકાળામ
તો તો એક ક્વાર્ટર અમને પાઈ.
આજે પીવો તમે, ચા ના પાડ્યો, અમે પીવો, અમે
તમે
આઢો
તરત આયા જ.
મહેમાન નહીં?
આઢો જે વધારે શું હોય?
લે લે એ આઢું તો વધારે કોઈ ના હોય, લુખા લુખા અરે આઢું કી છે અને આપણા કંથી પીવો છે.
અરે
આપણે આપણું કરો ને, એની વાત જ આપણે ભરે
આ આઢો પીવા વાળો નહીં, આઢો પાવા વાળો છે.
લે તમે ઉતાવળ કરતો, મેં હપ્તો ભર્યો નહીં હજી. ગાડી આવશે ને.
તોડ દી લે, તોડ.
નથી તૂટતી.
લે
તું લે, હળવે હળવે તોડે છે.
એટલે ઉતાવળ કરો.
એ
એ
એ મહેમાન, એ મહેમાન, લા લા હું તોડું મેલો હવે મેલો
લ્યો,
આ તો કા આયા.
લે કોડીએ વળી
એ આરે કોળીઓ અમે તો ઢક્કણ ખોલવા લઈને આયા જ છે.
ધોકણું તોડું, ધોકણું મેં.
હે કેમ ના ખુલે?
ના કોળીઓ લ્યો.
લે લે એ લ્યો લ્યો તાર પીવો મહેમાન, લ્યો પેલો તોડી લે ને.
પાસે નથી ખુલતી, હું તો પગે પગે ખોલી.
લે શું પગે પગે એટલે પરુણ નાલી રેવા દે પેલો, આ અમાર અમાર આઢું નાલી રેવા દે.
એ આઢો, એ આઢો,
હાલ દે.
લ્યો તાર આઢું
આ અડબાલ જો લાયો હે.
લે લે, એ તો અમે બે જણા ટુકડા ટુકડા ના છે ભાઈ.
ગાડી નહીં આવતી છે? ગાડી તો
એટલે આ શકરે ચમ તમે માઘા પાછા થો છો?
તમારે ઠીક છે, ગાડી આવે મારા હમણાં બધો ધંધો પકડાય.
લ્યો
એટલે આ શકરે બીવે છે.
લ્યો, આઢો પીવું હે?
એટલે તમે ઉતાવળ કરો, આઢું ગાઢું કર્યા વગર ઉતાવળ કરો.
હા,
ઉતવાલ તો થાય જ છે રે ભાઈ, પૈસા લેવા છે.
પણ ગાડી આવતી છે, મારે બીજું કોઈ, મારે ઉષા ઢેરી છે.
બધું પાણી વગરનું કડક લાગે છે ને. પીએ જો લે.
હા,
તે તો અમે અડધું લીધું.
એ તમે ઉભા થાતો હે,
લે ઉભા રહો ભાઈ, હજી એક શાક લીધી જ છે.
ઉભા થાતો. પેલી ગાડી આવવાની ટેમ થઈ ગઈ છે.
એ જાડેજા, એ એ
એ
અલા અલા,
લ્યો
ભરે કે લાગે
લે ગોવિંદ,
લે લે પીવો. આ આઢું તરફથી આવ્યું, આ મહેમાન તરફથી આવ્યું. પીવો પીવો. એ ભાઈ ગોવિંદ, આ ભાઈ તરફથી આવ્યું, પીવો
હા હા,
એ એલા બધું મત પીધા કન.
પીવો.
લે શું કરો તમે? લે
લે ઉભા રહો કરે, તમે તો એક તો વળી પીવા દેતા નહીં.
તારે ક્વાર્ટર ભાઈ કે નહીં ઉભું રાખજે, આ તારે ક્વાર્ટર બધે વેચાઈ જાય.
જો
પૈસાથી મતલબ કે
પીવો.
પીજો
લે પૈસાથી મતલબ, પણ ગાડી આવતી છે, તમે ઊભા થાતો.
લે, અમે તો અડધું અડધું કરીને ફેર બે જણા પીવો પડ્યું.
ઓય
લે
ના, હવે ખૂબ થઈ ગયું.
ના લે લે, આ તો શવરે થઈ શવરે છે, કાલે જી છે.
ના ના,
મહેમાન
લે
હવે નહીં બી બકા, ના લ્યો.
કેમ
એ મહેમાન, મારું મારું મોઢા
ફુલાડી ફુલાડીને દાડે ભેળા ના થતા હો પાછા.
દુલારી દાડે ભેળા ના થતા.
હા, એ છે ને, અરે મારો ધંધો પકડાશે, બીજું કોઈ લાગતું નહીં મને.
લ્યો ને
મારે મહેમાન મારું મન રાખો લ્યો.
લ્યા, તમે મને પાપા કરશો તો વળી વધારે થઈ જાય. લ્યો એ આઢું, લ્યો આઢું, લ્યો એ આઢું, લ્યો પીઓ પીઓ તો પીઓ, આઢું પીઓ.
આ મારે પીવો પડશે ને હમણાં બધાને ઉડાબા પડશે, હમણાં મારવા છે. મોનતા નહીં.
આઢું ને વહેલા એરા લાગી છે.
મહેમાન
ચાર ના
ઉભા રહી હમ છો
લ્યો પીવો, મહેમાન લ્યો પીવો, બસ તો પાવો
આપણે હવે પીધો ભાઈ. એ એલા પૈસેથી લાવ્યો માલ, ચમ ઢોળાઈ લ્યા તમે?
હવે અરે ચોક હોય છે.
લા
ઓય ઉઠો
એ ભાઈ, એ શકરાઈ,
આ મહેમાન તો આમ બેઠા.
ઉઠો લે,
અલા શકરી કેમ આમ કરી?
હે, આ મહેમાન તો આમ બેઠા.
ઉઠો.
આ તો શકરી પેલો મૂકો, પોલીસ વાળા આવી છે કે આજે બારે તેમાં ભોઠક કૂટે છે.
હા,
તો ભાઈ.
આયો ભાઈ, લાકડો ફાડી આવે
તો કેમ
એ શકરાઈ શકરાઈ હોભળો, અલ્યા ઓમ ઓમ ફરીને બેસ ગન ચો ઓમ હળવો ચો ફરી ગયો છે.
બે એ જાડેજા બે
મારે ઉકળો ભરવા જવું
હા અલ્યા એ અલ્યા એ ઉભા રહો, મારા આઢું ચોક તમે વગાડશો.
લે લે, હાથડો કોણ ફાડશે?
હડો હડો
મારા આઢું મારા આઢું તમે ચોક વગાડશો.
છે. હો છકરા લે,
અલ્યા એ ભલ્યા,
હા,
એમ કૂટે લાકડા ના ભાગે, આ કોડીએ કોડીએ ભાગ
આ ચમ કૂટે છે?
ચાલ
દે.
હે
આ તો પેલો ગાડી ના આવે એટલે અવાજ
એ સાકરે સાકરે ઢાંકણું કાઢું ઢાંકણું.
આવાજ કરે છે એમ?
કોડીએ ના લાગે
એ હોભળે લે, શું કે ખબર છે?
એ ઢાંકણું લે લે, કોળિયો કોળિયો.
એ પરુણા હોભળ ચમ કૂટે છે?
હા,
ગાડી બહાર આવતી હોય ને તો અવાજ કરે છે. આ પલ્યાને બધી ખબર છે.
આપણી વર રાખે એમ.
એ મારા આઢુન ચીમ તે થાપ છોડી? હે મારા મારા આઢુન તે થાપ ચમ છોડી લ્યા? હે તને ખબર નહીં? ના ચકરો પી ગયો છે.
ઓટી આવી, ઓટી ભેચાની.
એ વાત કો
કોટી આવ્યો તો ગાડી નાખ.
વાત કો વાત કો એમને ફાટે એમ ના.
એ ભોડું ચેક તું ફોડી નાખે લે, પાછળ ભોડું ફોડી નાખે તું. આવા આવા એટલો છોડે છે.
ખોટું ના ફોડો.
એટલે તું તારા મને તું તાર ઘેર આ તું પેલી કરે, આ બાર થોડાક નીકળીને અવાજ કરી.
તું મને પકડી મત લે. આ સકરા ને
એ પકડ પકડ, સાકરે પકડો.
પકડો લે, એ છકરાને પકડો. તારે રોકડા રૂપિયા લેવા છે ક્વાર્ટર ના? બોલ બોલો બોલો.
હા,
ના પીવું નહીં મારે.
તમારે તો નહીં.
એ અલ્યા એ શકરા, હવે મારા આઢું ઉપર ના ઉપાડતો તો પાછો.
સકરા
કોટરના પૈસા લાવ,
કોટરના પૈસા લાય.
લાવ કોટરના પૈસા લાવ,
જો એ એ ઉભા
એટલે એ ઉભા રે લ્યા. એટલે એ પાછળ પાછા અરે પીધેલો હતો ખબર છે ને?
અને કોટર પા
ઉભા ઉભા
કોટરના પૈસા લાવ.
લે દાદી
તારે કોટન નું કોટા હોય.
લા કોટા ના હોય.
એ શકરા, એ શકરા, એ શકરા, એટલે મારું કેવું ભલ્યા
હા
એ સકરા,
તું છે ને કાલ મારીને ઠેલી પીવા આવ્યો ને, આજ મારે ડોશી જી ભરી છે મોય તાળું વાગે.
એ સકરા, આ તારું કોટર આજુ જો ભાઈ.
લે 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 લે
હા, એ તારું કોટર આજુ.
લે એ લે એ જાણી લે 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 આઢું આઢું.
લા પૈસા લાય.
એ એ એ એ જાડેજા, એ એ ક્વાર્ટર કેમ તોડ્યું?
એ આ શું કર્યું? આ શું કર્યું?
પેલી કોટર માજુ પાછું પાછું આલ્યું.
આ પૈસા આ પૈસા કોણ આલશે હવે?
પૈસા લાય મારા હવે.
એ
ક્વાર્ટર કેમ તોડ્યું?
આઢું એક ક્વાર્ટર તમે પીધું નહીં, પીવા દીધું નહીં.
પૈસા કોણ આલશે?
હે
પૈસા જોવે મારા કોટરના પૈસા લાય.
પૈસા લાવો તો છે મોના તમે બહુ.
લે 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 એ લે મારા આઢું, મારા આઢું, લે મારા આઢું, લે મારા આઢું, લે તમે છો ને લે ભલા મોણે શકરા. લે લે ભલ્યા, લે ભલ્યા દાદરા વરે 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 શકરા વરે. કાલે છે ને ગામમાં ના કરતો, મને હોમના ધકતો પાછો.
પૈસા લીધા તો
ઓય આ આગળ સુખો છે પાછા.
આ જો
એ આવજો, એ આવજો.
વાહ હોય, આ જો વાહ હોય.
આ વજારે શું રહી ગયું વળી?
આ બીજું પડ્યું ને બીજું.
એટલે પાપડીને ડુંગળી પડી.
એ શું છે આમ તારે કેમ રબર જેવા કરી નાખે? અરે મારી મારી
એ જો
એ આ મહેમાન છે, મારે મહેમાન.
પાપડી ડુંગળી પડી રહી આપણી અહીંયા.
આપણે ડુંગરકા નહીં જવું, આપણે ઘેર જવું છે, ઘેર.
લા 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 લા.
પાપડી ડુંગળી લેવા જવું છે.
એ તારે પેલો કોડિયો
કોળીઓ ના મળે.
એટલે પેલો મારી નાખે ચીડી.
ના ના પાડું છું કોટર ના.
એ મહેમાન, આ સકરે છાપા, સકરે છાપા, સકરે છાપા.
એ ઉપર લે, પકડો સકરાને, પકડો પકડો સકરાને પકડો લે. એ એ લે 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 લે
મારો મારો ડોહલો કો ખોલે મારો.
લે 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 લે
કોળીઓ લાય, લાય ફાડવા છે, લાય.
લે લે એ ભલે વન લે લે વન ફાડો વન.
એ સકરે સકરે
આ ઘણું ફાડો ને.
એ આર્યો મોટો
આ ઘણો ફાડો લે.
લે લે મરી નાખે. એ આઢુ લે આવજો હો તારે.
ડુંગળી પાપડી.
આવજો આઢુ. આજો આજો આજો.